હેલો બાલ દોસ્તો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ 2 વાર્તા રે વાર્તા. ધોરણ 6ના નવા પાઠ્યપુસ્તક મુજબ તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો ચાલો શીખીએ ધોરણ 6ના નવા પાઠ્યપુસ્તકનો પાઠ 2 વાર્તા રે વાર્તાના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, વાતચીત. સવાલ નંબર 1, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? હું અહીંયા જે પ્રશ્નોના જવાબ લખું તે જ તમારે લખવા જરૂરી નથી. તમે તમારા વિચારો મુજબ તમને કોણ વાર્તા સંભળાવે છે તે લખશો. મને મારા દાદા દાદી દરરોજ વાર્તા સંભળાવે છે. ક્યારેક મમ્મી પણ વાર્તા સંભળાવે છે. સવાલ નંબર 2, તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે છે? મને આપણા શાસ્ત્રોમાં વર્ણવેલી રાજા રાણીની પૌરાણિક વાર્તાઓ સાંભળવી ખૂબ જ ગમે છે. ઉપરાંત મને પંચતંત્ર, હિતોપદેશની, પશુ પંખી આધારિત બોધ આપતી વાર્તાઓ સાંભળવી પણ ખૂબ ગમે છે. આવી રીતે તમને કઈ વાર્તાઓ સાંભળવી ગમે છે તે અહીંયા લખવાનું છે. સવાલ નંબર 3, તમે પશુ પંખીઓની ભાષા જાણતા હો તો શું કરો? તેના જવાબમાં લખી શકાય, હું પશુ પંખીઓની ભાષા જાણતો હોઉં તો હું તેમની સાથે દરરોજ વાતો કરું, તેમની સાથે વિવિધ રમતો રમું, હું તેમને પૂછીને તેમની જરૂરિયાતો પૂરી કરવા પ્રયત્ન કરું. ત્યારબાદ સવાલ નંબર 4, પશુ પંખીઓને આપણા સાથી સંગી કહેવાય કેમ? તેના જવાબમાં લખીશું, હા, પશુ પંખીઓને ચોક્કસ આપણા સાથી સંગી કહી શકાય. ઘણા બધા પશુ પંખી આપણી આસપાસમાં રહે છે. તેઓ આપણા જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ આપણને પૂરી પાડે છે. તેઓ આપણા ઘણા કામોમાં ઉપયોગી થાય છે, જેમ કે ગાય, ભેંસ, બકરી વગેરે દૂધ આપે છે. ઘોડો સવારી કરવા ઉપયોગી છે. બળદ ખેતીકામમાં ઉપયોગમાં આવે છે. પક્ષીઓ નાના જીવજંતુઓને ખાઈને આપણા પાકનું રક્ષણ કરે છે. સવાલ નંબર 5, આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું, કેમ? તેના જવાબમાં લખી શકાય, આ વાર્તામાં મને કપૂરી કબૂતરીનું પાત્ર સૌથી વધુ ગમ્યું. જ્યારે હાથીએ શક્તિના અભિમાનમાં આવીને આંબાની ડાળી તોડવાથી કાગડીના માળામાં રહેલા ઈંડા ફૂટી જાય છે, ત્યારે કબૂતરી તેને હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું કહીને તેણે ખોટું કર્યું તેમ જણાવે છે. જ્યારે હાથીને પક્ષીરાજ ગરુડ તરફથી દેશવટાની સજા કરવામાં આવે છે, ત્યારે પણ કબૂતરી વેરાન પ્રદેશમાં જઈ હાથીની શોધખોળ કરે છે. હાથીના પશ્ચાતાપની વાત જાણી પક્ષીરાજ ગરુડને કહે છે અને તેઓ હાથીની હદપારીની સજા માફ કરે છે. આમ કબૂતરી પોતાની બહેન તરીકેની ફરજ પૂરી કરી તેના ભાઈ હાથીને ભૂલનું ભાન કરાવી વનમાં પરત લાવે છે.
સવાલ નંબર 6, તમને ક્યારેય કોઈ બાબતનો પસ્તાવો થયો છે? કેમ? અહીંયા તમારે તમારી વાત લખવાની છે. હું અહીંયા તમારા જેવા એક નાના છોકરાની વાત લખું છું. હા, મને એકવાર ગલુડિયાના પગ પર સાયકલ ચલાવી દીધી હતી, તેનો ખૂબ જ પસ્તાવો થયો હતો. એક દિવસ હું અને મારા મિત્રો સાયકલની રેસ લગાવી રહ્યા હતા. હું ઝડપથી પેડલ મારીને સૌથી આગળ નીકળવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યારે રસ્તાની બાજુમાં રમતા ગલુડિયામાંથી એક ગલુડિયું દોડીને મારી સાયકલની આગળ આવી ગયું. સાયકલ ઝડપથી ચાલી રહી હોવાથી હું બ્રેક મારું તે પહેલાં તો સાયકલનું પૈડું તેના આગળના બંને પગ પરથી પસાર થઈ ગયું. ગલુડિયું ચીસાચીસ કરવા લાગ્યું. તેની ચીસાચીસ સાંભળી બધા લોકો ભેગા થઈ ગયા અને મને ઝડપથી સાયકલ ચલાવવા બદલ વઢવા લાગ્યા. એક ભાઈએ તેને પશુ ચિકિત્સાલયમાં સારવાર અર્થે લઈ ગયા. ઘરે આવ્યો ત્યારે મારા મમ્મીએ પણ મેં ખોટું કર્યું છે તેમ કહ્યું, ત્યારે મને આ વાતનો ખૂબ પસ્તાવો થયો. આ ભૂલના પ્રાયશ્ચિત માટે હું દરરોજ મમ્મી પાસેથી દૂધ અને રોટલી લઈને તેને ખવડાવતો હતો. પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યોને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવો. અહીં કેટલાક વાક્ય આપેલા છે, તે વાક્ય પાઠના આધારે આડાઅવળા છે. પાઠ વાંચવાનો છે અને પાઠને આધારે તેને ક્રમમાં ગોઠવવાના છે. પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવતા પહેલું વાક્ય થશે, તાપથી શિયાવિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજું વાક્ય થશે, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજું વાક્ય, સરોવરના છાતીપૂર પાણીમાં હાથી ઊભો છે. ચોથું વાક્ય થશે, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. પાંચમું વાક્ય થશે, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. આવી રીતે આપણે વાક્યો ક્રમમાં ગોઠવવાના છે. પ્રશ્ન નંબર 3, પ્રશ્નોના જવાબ લખો. 1. કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના 3 ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. સવાલ નંબર 2, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? તેના જવાબમાં લખીશું, કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે, કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માગવાના બદલે હાથી સૂંઢ વીંચતો, ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થઈ ગયો. સવાલ નંબર 3, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શો ચુકાદો જાહેર કર્યો? કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. સવાલ નંબર 4, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તેના જવાબમાં લખી શકાય, ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે, ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરકે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાનમંડળ બિરાજ્યું હોય છે.
સવાલ નંબર 5, પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર તીર વેગે ધસીને તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલાં બાજ ટુકડી તેના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ પર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી હાથી વેરાન વનમાં ચાલ્યો જાય છે. સવાલ નંબર 6, હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો? કેમ? તેના જવાબમાં લખીશું, હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થતો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. સવાલ નંબર 7, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો? તેના જવાબમાં લખીશું, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથી એ વેરાન પટમાં રખડી રખડીને પોતે કરેલા પાપની સજા ભોગવી રહ્યો હોત. આ એકલતા અને પૂરતા ખોરાકના અભાવે તે બીમાર પડીને મરી ગયો હોત. પ્રશ્ન નંબર 4, આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્ય શોધીને લખવાના છે. ઉદાહરણ આપેલું છે, કાગડી જોર જોરથી કા કા કરે છે. હવે આવા અવાજ રજૂ કરતા વાક્ય લખીએ. 1, મોર વર્ષાઋતુના આગમનને ટેહુક ટેહુક ગહેકે છે. 2, કોયલ આંબા ડાળે મધુર સ્વરે ગુંજે છે. 3, કબૂતર ગળું ફૂલાવી ઘૂ ઘૂ કરે છે. 4, હોલો પ્રભુ તું પ્રભુ તું બોલે છે. 5, કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. પ્રશ્ન નંબર 5, આપેલા શબ્દોને આધારે ફકરો બનાવો. અહીંયા કેટલાક શબ્દ આપેલા છે, એ શબ્દોને આધારે ફકરો બનાવવાનો છે. હું અહીંયા જે ફકરો લખું છું એ જ ફકરો લખવો જરૂરી નથી, તમે તમને મનગમતો ફકરો બનાવીને અહીં લખી શકો છો. એક ઘનઘોર જંગલ હતું, તેમાં ઘણા બધા પશુ પંખી સંપીને રહેતા હતા. ત્યાં દરરોજ પંખીઓનો મધુર કલરવ સાંભળવા મળતો હતો. તે જંગલના એક ઝાડ પર એક વાંદરો અને સુગરી રહેતા હતા. સુગરી હંમેશા વાંદરાને ઠંડી, ગરમી કે વરસાદથી બચવા માટે તેના જેવું સુંદર ઘર બનાવવા સમજાવતી હતી. એકવાર ધોધમાર વરસાદમાં વાંદરો ઠંડીથી ધ્રુજતો હોય છે ત્યારે સુગરી ફરીથી તેને ઘરના ફાયદા ગણાવવા લાગે છે. આથી ગુસ્સે થયેલો વાંદરો સુગરીનો માળો તોડી નાખે છે. સુગરીને પણ ધોધમાર વરસાદને સહન કરવો પડે છે, તેથી તે વરસાદ બંધ થતાની સાથે જ કકળાટ કરી મૂકે છે. ઝાડ પરના બધા પંખીઓ તેની વાતમાં સાક્ષી ભરે છે. તેઓ વાંદરાની ફરિયાદ લઈને પંખીઓના રાજા ગરુડ પાસે જાય છે. રાજા ગરુડ પોતાના રાજદરબારમાં બેસીને પોતાની પ્રજાની સુખ સુવિધાઓ અંગે પ્રધાનમંડળ સાથે ચર્ચા કરી રહ્યા હોય છે. સુગરી ત્યાં જઈને પોતાની ફરિયાદ રજૂ કરે છે. સુગરીની ફરિયાદ સાંભળીને રાજા ગરુડ વાંદરાને જંગલ છોડીને શહેરમાં જતા રહેવાની સજા ફરમાવે છે.
પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તીર વેગે, કડડડ, હળવેક, સડાક, હાંફળો ફાંફળો. આ શબ્દોનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યાઓ લખીશું. 1. હાથીએ સડાક કરતી સૂંઢ ઊંચકી. 2. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને કડડડ ડાળી તૂટી પડી. 3. હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચકી. 4. હાથી હાંફળો ફાંફળો દોડ્યો જાય છે. 5. બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે. આવી રીતે આપણે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યાઓ પૂર્ણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવો. અહીંયા આપેલા વિષય પર રજૂઆત કરવાની છે, એટલે કે તેના વિશે બોલવાનું છે. 1. મેળો. આપણા દેશમાં ધાર્મિક તહેવારોએ કે કોઈ ઉત્સવ વખતે કોઈ વિશાળ મેદાનમાં કે નદી તટે કે કોઈ રમણીય પ્રાકૃતિક સ્થળે મેળા ભરાય છે. મેળા એટલે મુક્ત રીતે હરવા ફરવાનું અને મોજ મજાનું સ્થળ. મેળાનો અર્થ થાય મિલન, મેળાપ. મેળામાં મીઠાઈ, રમકડા, ઘરવખરી, સુશોભનની વસ્તુઓ, પગરખા, માટીના વાસણો વગેરેની હાટડીઓ હારબંધ હોય છે. આ હાટડીઓ પરથી લોકો પોતપોતાની પસંદગીની વસ્તુઓ ખરીદે છે. મેળામાં ચકડોળ જેવા વિવિધ મનોરંજનના સાધનો હોય છે. તેમાં મદારી, જાદુગર, નટ વગેરેના ખેલ થાય છે. મેળો સૌના હૈયાને આનંદ આપે છે. મેળામાં ઘણું જોવા જાણવાનું મળે છે. મેળો માનવીઓના સામુદાયિક આનંદમાં દુઃખ અને ચિંતાઓને વિસરાવે છે. આ મેળો એ લોકજીવનનો પ્રાણવાયુ છે. 2. રમતોત્સવ. દરેક શાળામાં વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થયા પછીનો આનંદ માણવાનો હોય છે. રમતોત્સવમાં વિદ્યાર્થીઓના રસરુચિને ધ્યાનમાં રાખીને વિવિધ રમતો જેવી કે દોડ, વિઘ્ન દોડ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ચોપગી દોડ, એક મિનિટમાં વધુ બિસ્કિટ ખાવા, વધુ ફુગ્ગા ફૂલાવવા વગેરેનું આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓના તન અને મનને નવી ચેતના અને સ્ફૂર્તિ આપતા રમતોત્સવમાં તેઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. શાળાના શિક્ષકશ્રીઓ વિદ્યાર્થીઓને સતત માર્ગદર્શન, સહકાર અને પ્રોત્સાહન આપે છે. વિદ્યાર્થીઓ પણ ખૂબ આનંદથી આ રમતોમાં પોતાનો આત્મા પરોવી દે છે. રમતોત્સવમાં અંતમાં વિજેતા થયેલ ટીમ અને ખેલાડીઓનું શાળાના આચાર્યશ્રી દ્વારા શાબ્દિક પ્રોત્સાહન અને સન્માન કરવામાં આવે છે. તેમને પુરસ્કૃત ઇનામ આપવામાં આવે છે. ઉત્તરાયણ. ઉત્તરાયણ એ આબાલવૃદ્ધ સૌનો પ્રિય તહેવાર છે. 14મી જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે છે, તેથી તેને મકર સંક્રાંતિ પણ કહે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરતો હોવાથી તેને ઉત્તરાયણ પણ કહે છે.
ઉત્તરાયણની પૂર્વ તૈયારી રૂપે પતંગ રસિયાઓ અગાઉથી પતંગ લાવી દોરી રંગાવી લે છે. આગલા દિવસે તેઓ પતંગોની કન્ના બાંધીને તૈયાર કરી લે છે. ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી જ સૌ ધાબે જઈને પતંગ ચગાવે છે. આકાશમાં જાણે પતંગ યુદ્ધ શરૂ થઈ જાય છે. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. બીજાની પતંગ કપાતા લોકો લપેટ લપેટ, એ કાયપો એ કાયપો એમ બૂમો પાડે છે. અગાશીઓ અને ધાબાઓ પર માનવ મહેરામણ ઉભરાય છે. આ દિવસે લગભગ દરેક ઘરે ઊંધિયું જલેબીની ઉજવણી પણ થાય છે. લોકો ગોળ, તલ, સિંગની ચીક્કી, શેરડી, બોર ખાય છે. આ દિવસે દાન કરવાનું મહાત્મ્ય છે. લોકો ગાયને ઘાસ ખવડાવે છે, ગરીબોને દાન આપે છે. કેટલાક લોકો રાતે તુક્કલ ચગાવે છે. 4. પ્રવાસ. વિદ્યાર્થી જીવનમાં પ્રવાસનું ઘણું મહત્ત્વ છે. પ્રવાસ કરવાથી આપણામાં સંપ, સહકાર, સહનશીલતા અને સાહસિકતા જેવા ગુણોનો વિકાસ થાય છે. આપણે આપણું કામ જાતે કરતા શીખીએ છીએ. સૌંદર્યને નિહાળવાની આપણી દ્રષ્ટિ વિકસે છે. આપણને નવું નવું જોવા અને જાણવા મળે છે. વિવિધ પ્રદેશોના સમાજ જીવન, ભૌગોલિક પરિસ્થિતિ વગેરેની માહિતી પુસ્તકો વાંચીને મેળવવા કરતાં પ્રત્યક્ષ જોવાથી વધારે સારી રીતે સમજી શકાય છે અને સહેલાઈથી યાદ રહે છે. પ્રવાસમાં આપણે ઘણા ઐતિહાસિક, ધાર્મિક અને પ્રાકૃતિક સ્થળોની મુલાકાત લઈએ છીએ. તેનાથી આપણને વિવિધ પ્રદેશના કલા, શિલ્પ, સ્થાપત્ય, ધાર્મિક પરંપરા, જીવનશૈલી વગેરેનો પરિચય મળે છે. પ્રવાસથી આપણને શાંતિ અને આનંદનો અનુભવ થાય છે. પ્રવાસ સામૂહિક જીવનનો અનુભવ કરાવે છે. પ્રવાસમાં આપણને દરેક જગ્યાએ ઘર જેવી સગવડો ન મળે, તેથી અગવડો વેઠવાની ટેવ પડે છે. ઘરમાં ગોંધાઈ રહેનાર કે સમાજનું નાનું વર્તુળ ન છોડનાર અનેક દ્રષ્ટિએ દરિદ્ર રહે છે, જ્યારે વ્યાપક પ્રવાસો ખેડનાર માનવીની જીવન દ્રષ્ટિ વિશાળ બને છે. આમ પ્રવાસ એ જીવનની પ્રયોગશાળા બની રહે છે. ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખવાના છે. અહીંયા છે ઘટા તો ઘટાદાર, કસ તો કસદાર, એવી રીતે શબ્દો લખવાના છે. રસ તો રસદાર, અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, સુગંધી સુગંધીદાર, વજન તો વજનદાર, જોર તો જોરદાર, નસીબ તો નસીબદાર, ખુશબો તો ખુશબોદાર. હવે અહીં બે શબ્દ જાતે લખવાના છે. પાણી તો પાણીદાર, ફોજ તો ફોજદાર. આવી રીતે તમે ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધીને લખવાનું છે. સવાલ નંબર 1, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. આપેલું વાક્ય રાજા ગરુડ બોલે છે. 2, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું. આપેલું વાક્ય કપૂરી કબૂતરી બોલે. 3, પંચ પરમેશ્વર હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે. આ વાક્ય કાગડી બોલશે. 4, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે. આ હાથી બોલશે. 5, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. આ વાક્ય કપૂરી કબૂતરી બોલે છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 10, મુદ્દા પરથી વાર્તા લખો. અહીંયા કેટલાક મુદ્દાઓ આપેલા છે. આ મુદ્દાઓ વાંચવાના છે, સમજવાના છે અને તેના આધારે વાર્તા બનાવીને લખવાની છે. હું અહીંયા વાર્તા લખવાનો પ્રયત્ન કરું છું, તમે તમારી રીતે જાતે બનાવીને વાર્તા લખી શકો છો. એક છોકરો હતો, તેને પિતાની જેમ જ જંગલમાં ફરવાનો ખૂબ શોખ હતો. તે દર રવિવારે તેના પિતા સાથે જંગલમાં ફરવા જતો. તે જ્યારે પણ તેના પિતા સાથે જંગલમાં જતો ત્યારે તે તેના પિતાને રસ્તામાં આવતી દરેક નવી વનસ્પતિ વિશે પૂછતો હતો. જો તેના પિતાને તે વનસ્પતિનું નામ ખબર ન હોય તો તે છોકરો ફોટો પાડીને ઇન્ટરનેટની મદદથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતો હતો. એક દિવસ તેના પિતાજી જંગલમાં તળાવના કિનારે કંઈ તપાસી રહ્યા હતા, ત્યારે તે આજુબાજુના વિસ્તારમાં બધું જોઈ રહ્યો હતો. તેને જાળીમાં પડેલ એક ચમત્કારિક લાકડું જોવા મળ્યું, જેની આસપાસના છોડના પાંદડાનો રંગ બદલાયેલો હતો. તે છોકરો લાકડું લઈને થોડે દૂર રહેલા બીજા છોડને અડાડતા તેના પાંદડાનો રંગ પણ બદલાઈ ગયો. તે છોકરાએ લાકડાને પિતાથી છુપાઈને તેની બેગમાં લઈ લીધું. તે ઘરે આવીને ઘણી બધી વસ્તુઓને તે લાકડાનો સ્પર્શ કરાવવા લાગ્યો અને તે વસ્તુઓનો રંગ કુદરતે બનાવેલા રંગથી અલગ અલગ થવા લાગ્યો. શરૂઆતમાં થયેલા ફેરફારથી તે ખૂબ આનંદિત થઈ ગયો, પરંતુ થોડા જ સમયમાં તે આ ફેરફારથી કંટાળી ગયો, કારણ કે બદલાયેલા રંગો કુદરતે બનાવેલા રંગો કરતાં સારા લાગતા નહોતા. તેને સમજાઈ ગયું કે કુદરતે દરેકને જે રંગ, રૂપ, આકાર આપ્યા છે તે ઉચિત છે. મનુષ્યએ તેમાં ફેરફાર કરવાથી બચવું જોઈએ. આથી કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો. પ્રશ્ન નંબર 11, રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. અહીંયા કેટલાક શબ્દો નીચે લીટી કરેલી છે, તે આપણે જાતિવાચક, વ્યક્તિવાચક, સમૂહવાચક, ભાવવાચક અને દ્રવ્યવાચક એ નામમાં વર્ગીકરણ કરવાનું છે. તો જાતિવાચક નામમાં લખીશું શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જિલ્લો, જંગલ. ત્યારબાદ વ્યક્તિવાચકમાં હાથમતી, સાબરકાંઠા, પોળો, રવિવાર. સમૂહવાચકમાં ટોળું, બાલવૃંદ, સહકુટુંબ. ભાવવાચકમાં આનંદ, મસ્તી, મજા, રોમાંચ, સૌંદર્ય, સુંદર. દ્રવ્યવાચકમાં શરબત, નાસ્તો. આવી રીતે આપણે વર્ગીકરણ કરી અને અહીંયા લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 12, રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય અને તેનું શું કહેવાય તે લખવાનું છે. અહીંયા કેટલાક શબ્દ લખે છે, તેની જગ્યાએ કયા પદો મૂકી શકાય તે લખવાનું છે. રેખાંકિત પદને સ્થાને પહેલાના સ્થાને તે, બીજાના સ્થાને તેના, ત્રીજાના સ્થાને તેના, ચોથાના સ્થાને તેને, પાંચમાના સ્થાને તે, છઠ્ઠાના સ્થાને તેના, સાતમાના સ્થાને તેને અને આઠમાના સ્થાને તેના પદો મૂકી શકાય.
સુગંધા નામ છે, તે નામને બદલે વપરાયેલા ઉપરોક્ત પદોને સર્વનામ કહેવાય છે. અહીં આપણા પાઠ 2ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબના વિડીયો જલ્દીથી આપણી ચેનલ પર ઉપલબ્ધ થશે. તે તમે ધોરણ 6ના ગુજરાતી વિષયના પ્લેલિસ્ટમાં જઈને મેળવી શકશો. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.